હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. હું લાવી રહ્યો છું ધોરણ 8નું Gujarati Ideal swadhaypothiનું solution chapter number 18. તો ફટાફટ આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી નાખો, તેથી અમારા દરેક વિડીયો Ideal swadhaypothi અથવા ગાલાના તમને મળતા રહે અને બીજાને પણ શેર કરો, તેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે. તો ચલો પહેલાં આપણે પાઠનું નામ જાણી. તો છે કે માંડી અમારી વાત. એનો પ્રકાર શું છે? તો કે એકોકિત છે. આ ખાસ યાદ રાખવું, કેમ કે વિકલ્પમાં પૂછાય છે અને એના લેખક સંકલિત છે. હવે છે એના વિકલ્પ જોઈએ આપણે. પહેલો વિકલ્પ છે, કોની આજ્ઞાથી માંડવીના લગ્ન ભરત સાથે થયા હતા? તો કે જનક રાજાની. અયોધ્યામાં માંડવીને કોના તરફથી ઉષ્માભર્યો પ્રેમ મળ્યો હતો? તો કે ત્રણેય માતાઓ તરફથી. માતા કૈકેયીએ રાજા દશરથ પાસે કઈ બે વિચિત્ર માંગણી કરી? તો બી અને સી. તો કે લક્ષ્મણ શત્રુઘ્નને વનવાસ અને રામને 14 વર્ષ વનવાસ. રઘુવંશના કુળગુરુ કોણ હતા? તો કે વશિષ્ઠ. કોના પ્રસંગથી જાણ થતા માતા કૈકેયીએ સામે વિષાદ વ્યક્ત કર્યો? તો કે ભરત. ભરતજી અનેક લોકો સાથે શ્રીરામને મનાવવા ક્યાં ગયા? તો કે ચિત્રકૂટમાં. ભરતજીએ રાજગાદી પર શું મૂકીને રાજ્યનું કામ સંભાળ્યું? તો કે પાદુકા. હવે છે માંડવીના શરીરની દુર્બળતા અને ચહેરા પર તેજ હોવાનું કારણ શું હતું? તો કે તપ અને પતિની ઉપેક્ષા. શ્રીરામે કોની સ્થિતિ જોઈને ભરતને પ્રશ્ન પૂછ્યો? તો કે માંડવી. મહાભારતના કયા ઐતિહાસિક પ્રસંગનું સહી અહીં વર્ણન છે? તો કે ધૂર્ત સભા અને વસ્ત્રાહરણ. ધૂર્ત સભામાં અન્યાય થતો જોઈને પણ કોણ મૌન રહ્યા હતા? તો કે ભીષ્મ અને દ્રોણ. ધર્મરાજ યુધિષ્ઠિર ધૂતમાં સૌપ્રથમ શું હારી ગયા હતા? તો કે ધન અને રાજ્ય. પછી છે 13મો વિકલ્પ, દુર્યોધનને દ્રૌપદી સભામાં બોલાવવા માટે સૌપ્રથમ કોને મોકલ્યા? તો કે પ્રતિકાર્મી. અને દ્રૌપદીએ સભા સમક્ષ કયો તાર્કિક પ્રશ્ન પૂછ્યો? તો કે હું જીતાયેલી કે વર્ણ જીતાયેલી? પછી છે 15મો વિકલ્પ, તો કે દ્રૌપદીના પ્રશ્ન અંગે વિકર્ણનો શું સ્પષ્ટ મત હતો? તો કે તે સ્વતંત્ર અને મુક્ત છે. ચાલો આ બાજુ એક વિકલ્પ આપેલો છે 16મો હજી, તો કે અન્યાય થતો જોઈને પણ મુક્ત શ્રોતા બની રહેનાર વિશે વિકર્ણ શું માને છે? તો કે તે પણ અપરાધી છે. હવે છે ખાલી જગ્યા, તો કે માંડવી અમારી વાત પાઠમાં રામાયણની કથા ખાલી જગ્યા મુખ્ય કહેવાય છે માંડવીના. માંડવી ખાલી જગ્યા રાજાના પુત્ર વધુ હતા? તો કે દશરથ. માંડવીના પત્નીનું નામ ખાલી જગ્યા હતું? તો કે ભરત. માંડવીના લગ્ન પછી તરત જ ભરત ખાલી જગ્યા દેશ ગયા? તો કે કૈકેયી. મંત્રીવર્ય ખાલી જગ્યા ભરત અને શત્રુઘ્નને તેડવા માણસો રવાના કર્યા હતા? સુમંતે. ભરતજીએ શ્રીરામની પાદુકા રાજગાદી પર મૂકીને ખાલી જગ્યા રહીને રાજ્યનું કામ સંભાળ્યું? તો કે નંદીગ્રામમાં. ખાલી જગ્યા ઋષિ રામાયણનો શેષ ભાગ પૂરો કરવાના હતા? તો કે વાલ્મીકી. ધ્રુત રમતી વખતે પાસા ખાલી જગ્યા ફેંકી રહ્યો હતો? તો કે શકુની. શરૂઆતમાં ધ્રુત રમત સામે ખાલી જગ્યા વાંધો ઉઠાવ્યો હતો? વિદુરે. તો પ્રતિકામી ખાલી હાથે પાછો ફરતા દુર્યોધનને દ્રૌપદીને લાવવા માટે ખાલી જગ્યાને મોકલ્યું? તો કે દુશાસન. દુશાસન દ્વારા દ્રૌપદીનું અપમાન થતું જોઈને ખાલી જગ્યા સખત વિરોધ કર્યો? તો કે વિકર્ણએ. ખાલી જગ્યાના કારણે કુરુસભામાં દ્રૌપદીનું રક્ષણ થયું? તો કૃષ્ણ ગોપાલ. હવે નીચે તમને એના ખરા ખોટા આપેલા છે અને એની નીચે કોણ બોલે છે તે કહેવાનું છે. પાછળ પણ ખરા ખોટા કોણ બોલે છે તે છે અને એની નીચે તમારે ઘટનાક્રમમાં ગોઠવો તે ગોઠવેલા છે. હવે એની નીચે તમારે જોડકા જોડો આપેલા છે. એમાં છે પેલું વિકર્ણ, તો એમાં આવશે સી, હું કૌરવ છું. પછી દુર્યોધન અને યુધિષ્ઠિર, તો એમાં આવશે ઈ, ધ્રુત રમી રહ્યા છે. પછી છે ભીષ્મ, ગુરુ દ્રોણ અને કુલગુરુ, તો એમાં આવશે બી, મૌન છે તે. પછી નારીનું અપમાન કરવું એ આપણને ન શોભે, તો એમાં આવશે વિકર્ણે ગર્જના કરી. પછી ધૃષ્ટા ધૃતરાષ્ટ્ર, તો એમાં આવશે ડરી ગયા. હવે છે પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર. પહેલો પ્રશ્ન છે, સૂર્યવંશનું નામ રઘુવંશ કેમ પડ્યું હશે? તો કે રાજા રઘુના પરાક્રમ કે મહાન કાર્યોને કારણે તેમના સમયની સૂર્યવંશ રઘુવંશ તરીકે ઓળખાય. હવે છે બીજું, માનવીના પિતૃ અને સ્વસુર કુળની પરંપરા શું હતું? તો કે પરંપરા વડીલોને આદર જાળવવાની મહત્વતા હતી. યુગ ધર્મ એટલે શું? તો કે યુગ ધર્મ એટલે દરેક યુગમાં જન્મેલા વ્યક્તિએ પોતાને નિભાવવાનો ધર્મ અથવા જવાબદારી. પાદુકા રાજ્ય એટલે શું છે? તો કે શ્રી રામના વનવાસ દરમિયાન ભરતજીએ તેમની પાદુકાઓને અયોધ્યાની રાજગાદી પર મૂકીને નંદીગ્રામમાં રહી રાજ્યનું બધું જ કાર્યભાર સંભાળ્યું તે પાદુકા રાજ્ય છે. હવે પાંચમો પ્રશ્ન જોઈએ આ બાજુ, વિકર્ણ પ્રત્યે તેના ભાઈઓનો શો પ્રતિભાવ હતો? તો કે વિકર્ણ જ્યારે ધ્રુત રમત ખોટી લાગી હોવાનું તેના ભાઈઓને કહે છે ત્યારે ભાઈઓ મોં બગાડીને તેને ચૂપ બેસી રહેવા માટે કહ્યું. મહારાજ ધૃતરાષ્ટ્રે પાંડવો અને દ્રૌપદીને દાસત્વમાંથી શા માટે મુક્ત કર્યા? તો કે પાંડવોની ભીષણ પ્રતિજ્ઞાઓથી મહારાજ ધૃતરાષ્ટ્ર ડરી ગયા હોવાથી તેમણે પાંડવો અને દ્રૌપદીને દાસત્વમાંથી મુક્ત કર્યા. દ્રૌપદીએ બંને વરદાનમાં શું માંગ્યું? તો કે દ્રૌપદીએ પહેલા વરદાનમાં પોતાના પતિઓને દાસત્વમાંથી મુક્ત કરાવ્યા અને બીજા વરદાનમાં પોતાના પુત્રો દાસના પુત્રો ન કહેવાયા એમ માંગ્યું. પછી આઠમો પ્રશ્ન છે, બીજી વાર ધ્રુતનું આયોજન કોણે કરી કપટથી પાંડવોને વનવાસમાં મોકલ્યા? તો કે બીજી વાર પણ શકુનીએ ધ્રુતનું આયોજન કરી કપટથી પાંડવોને વનવાસ મોકલ્યા. આ એકમને બીજા શીર્ષક આપવા હોય તો કયા આપી શકાય? તો કે પેલું માનવીની મનોવ્યથા અને બીજું વિકર્ણની મહાનતા. હવે દસમું છે, એમાં રામાયણ મહાભારત સિવાય બીજા કયા પ્રાચીન ગ્રંથોના નામ સંભળાય છે? તો કે ચાર વેદો છે, ઉપનિષદો, વિષ્ણુ પુરાણ, પછી ભાગવત પુરાણ, શિવ પુરાણ વગેરે. પછી છે 11મો પ્રશ્ન, આપણી પૌરાણિક કથાઓ જાણવાથી શું લાભ થાય છે? તો કે આપણો સાંસ્કૃતિક વારસો, નૈતિક મૂલ્યો અને જીવનના સિદ્ધાંતોનું જ્ઞાન અને ઉપદેશ મળે છે. આપણી સાંસ્કૃતિક કથાઓના આધારે કઈ કઈ ટીવી ધારાવાહિક બની છે? તો કે આપણી સાંસ્કૃતિક કથાઓના આધારે રામાયણ, મહાભારત, વિષ્ણુ પુરાણ, શિવ પુરાણ વગેરે જેવી ઘણી ટીવી ધારાવાહિકો બની છે. નીચે બે ત્રણ વાક્યના આપણે ઉત્તર આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન જોઈએ, માંડવી નંદીગ્રામમાં રહેવા કેમ ગઈ? તો કે કારણ કે તેના પતિ ભરતજી ત્યાં રહીને રાજ્યનું કાર્ય સંભાળતા હતા. એક પતિવ્રતા પત્ની માટે પતિની સેવા કરવી એ તેનો ધર્મ ગણાય છે. આમ ભરતજીની સેવા કરવા માંડવી નંદીગ્રામમાં રહેવા ગઈ. ભરતની નજર સામે ન જવાનો નિર્ણય માંડવીએ શા માટે કરવો પડ્યો? તો કે રામને વનવાસ થવાના નિર્ણયમાં ભરતે માંડવી પર પણ શંકા કરી અને તે દૂર જા, મને તારું મોં ન બતાવ એમ કહી દીધું. આ અપમાન અને ભરત દ્વારા સ્પષ્ટતાની તક ન મળવાને કારણે પોતાના આત્મગૌરવ ખાતર માંડવીએ નિર્ણય કર્યો કે જ્યાં સુધી ભરત પોતે સામેથી બોલાવે નહીં ત્યાં સુધી તે તેમની સામે જશે નહીં. પછી છે ત્રીજો પ્રશ્ન, તો એમાં છે માંડવી પોતાનો પ્રશ્ન સ્ત્રી જાતિને ગૌરવોને શા માટે ગણાવે છે? તો કે માંડવીએ થયેલા અપમાન અને ભરત દ્વારા લાંબા સમય સુધી અપનાયેલી ઉપેક્ષા એ માત્ર તેનો વ્યક્તિત્વ પ્રશ્ન ન હતો. તે યુગમાં સામાજિક રીતે જોઈએ તો જ્યાં સ્ત્રીનું સ્થાન અને સન્માન મહત્વ ધરાવતું હતું, ત્યાં પતિ દ્વારા થયેલી ઉપેક્ષા એ સમગ્ર જાતિના ગૌરવ અને સન્માન પર પ્રશ્નાર્થ ઊભો કરી શકે તેમ હતું. અયોધ્યા પાછા ફરેલા શ્રીરામને મળવા માંડવી કેમ ન ગઈ? તો કે અયોધ્યા પાછા ફરેલા શ્રીરામને મળવા માંડવી ન ગઈ કારણ કે તે ભરતજી ત્યાં હાજર હતા. તેણીએ જ્યાં સુધી ભરતજી સામેથી ન બોલાવે ત્યાં સુધી તેમની સામે ન જવાની પ્રતિજ્ઞા લીધી. હવે છે પાંચમો પ્રશ્ન, માંડવીને બોલાવવા ભરતને જ આજ્ઞા શા માટે કરવામાં આવી હતી? તો કે 14 વર્ષ વનવાસ બાદ શ્રીરામ અયોધ્યા પાછા ફર્યા ત્યારે બધા તેને મળવા આવ્યા હતા, પરંતુ માંડવી ન હતી. આવી શ્રીરામ જાણતા હતા તે માંડવી ભરતની પત્ની કે ભરત જ તેને બોલાવવા યોગ્ય વ્યક્તિ છે અને કદાચ તેઓ ભરતને પોતાની ભૂલનો અહેસાસ કરાવવા પણ માગતા હશે. માંડવીએ વિદ્રોહ શા માટે ન કર્યો?
તો કે માનવી યુગ ધર્મને સમજી હતી, તેથી શ્રીરામનું કાર્ય પૂર્ણ થાય તે માટે ભરતને અયોધ્યા ધ્યાન રાખવું જરૂરી હતું. આવા સમયે વિદ્રોહ કરીને ભરત મનને વિચલિત કરવું યોગ્ય ન હતું. તેણે રાષ્ટ્રધર્મને પોતાના અંગત ન્યાય અને અધિકાર કરતાં વધારે મહત્વ આપ્યું. આથી માનવી વિદ્રોહ ન કર્યો. વિકર્ણએ કયું કર્તવ્ય નિભાવ્યું હતું? તો કે અન્યાય અને અધર્મ, ખાસ કરીને દ્રૌપદીના અપમાન સામે અવાજ ઉઠાવીને અને તેની સ્વતંત્રતા માટે દલીલ કરીને પોતાનું કર્તવ્ય નિભાવ્યું હતું. એણે સ્પષ્ટપણે કહ્યું કે જ્યાં અન્યાય થતો હશે ત્યાં મૂક રહેવું એ પણ અપરાધ છે. પછી છે, વિકર્ણને ધૂર્ત અનૂર્તનું મૂળ કેમ લાગતું હશે? કારણ કે તેણે જોયું કે કપટથી રમાઈ રહેલા ધૂર્તને કારણે યુધિષ્ઠિર ધર્મ અને નીતિથી મેળવેલું બધું જ ગુમાવી રહ્યા હતા, જે અંતે ભયંકર પરિણામો લાવવાના સંકેત અપાતું હતું. યુધિષ્ઠિરને બધું કેમ દાવમાં લગાવવું પડ્યું? તો કે દુર્યોધન અને યુધિષ્ઠિર ધૂર્ત રમી રહ્યા છે, તેમાં યુધિષ્ઠિર એક પછી એક દાવ હારી રહ્યા હતા અને શકુનીના કપટને કારણે તેમને ધન, રાજ્ય, દાસ દાસી, પોતાના ભાઈઓ અને છેવટે દ્રૌપદીને પણ કાદવમાં લગાવવી પડી. આમ હારેલું પાછું મેળવવા માટે યુધિષ્ઠિરે બધું જ દાવમાં લગાવ્યું હતું. શકુનીના ધૂર્ત એક ઉદાહરણ આપો. એક ઉદાહરણ મહાભારતના પ્રસંગમાં જોવા મળે છે, જ્યાં તેણે દુર્યોધનને પાંડવો વચ્ચે ચોપાટનો ખેલ બતાવ્યો હતો. શકુનીએ પાંડવોને ફસાવવા અને તેમની પાસેથી બધું છીનવી લેવા માટે આ દૂતને ઉપયોગ કરીને સાધન તરીકે કર્યો હતો. પછી છે, તમારે વિકર્ણ વિશે જાણવું હોય તો કયા ત્રણ પ્રશ્નો પૂછી શકો છો? એમાં ત્રણ પ્રશ્ન આપેલા છે. એવી જ રીતે હસ્તિનાપુરનું છે જાણવાના. હવે નીચે પ્રશ્નોના જવાબ મુદ્દાસર આપેલા છે, તમે જોઈ શકો છો. જો પાઠના આધારે અને નાના પ્રશ્ન જો આવડી ગયા હોય ટૂંકમાં ઉત્તર, તો એના આધારે પણ તમે લખી શકો છો. ચાલો, પ્રશ્ન નંબર 10 છે, નીચેના પ્રશ્નોના વાક્ય મુજબ જવાબ દેવાના. જે સાચો અર્થ હોય અને જે વાક્ય લાગુ પડતું હોય તેના ઉપર રાઈટ કરી આપેલું છે મેં, અને તમે જોઈને એમાંથી લખી શકો છો. આ બાજુ પણ આપેલું છે એવું જ. નીચે એક કોષ્ટક પણ આપેલું છે, મોટા ભાગના લોકો અને વિકર્ણ જેવા, તે પણ મેં એમાં લખીને આપેલું જ છે.
પછી છે નીચે સમાનાર્થી શબ્દ, જ્યાં મેં બે લખેલા છે અહીંયા તમે એક પણ લખી શકો છો. અને જે સહેલા હોય, તમને લાગે કે મને આ એક્ઝામમાં આવડી જશે, તો તમે એ પણ લખી શકો છો. બેમાંથી એક હો, બીજા નહીં. ચલો, વિરોધાર્થી શબ્દ પણ નીચે છે, ઘણા બધા આપેલા છે, સરખી રીતે ભાગા કરી લેવા. ઘણા વિરુદ્ધાર્થી આપણે આગલા પાઠમાં પણ આવેલા છે, જે આગળ જોઈ ગયા હોય તેવા જ. પછી છે નીચે જોડણી સુધારો. ચલો આગળ જોઈ. હવે છે એમાં નીચે શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો. કક્કાવારી પ્રમાણ અથવા શબ્દ પ બધા સરખા આપેલા હોય તો આપણે બારક્ષરીને આધારે લખવાનું રહેશે. પછી નીચે આપેલું છે ધ્વનિને છૂટી પાડવાની છે. આપણે દર ખેલે પાઠમાં શીખી જ ગયા છીએ, તો એ રીતે છૂટી પાડવાની છે. પછી ધ્વનિ જોડીને શબ્દો લખો. પછી નીચે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ પણ છે. હવે આગળ આપણે રૂઢિપ્રયોગના અર્થ જોવાના રહેશે. એમાં જે અર્થ આપેલો હોય તે તમારે ફરજિયાત લખવો પડશે અને જો વાક્ય તમને બીજું કોઈ આવડતું હોય તો તમે તેના આધારે પણ બનાવી શકો છો, અથવા પાઠમાં કોઈ વાક્ય આપેલા હોય તમને એના આધારે બનાવતા આવડતું હોય તો તે પણ તમે બનાવી શકો છો. નીચે તમને રવાનુકારી અને દ્વિરુક્ત શબ્દો ઓળખો આપેલા છે. કયા શબ્દો ઉપરથી ઓળખ્યા છે એ પણ મેં અંડરલાઈન કરીને તમને બતાવેલા છે. અહીંયા નીચે એવા શબ્દો પણ લખવાના છે, જો યાદીમાં. ચાલો, અહીંયા પાઠ પૂરો થઈ જાય છે. તો આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. તો અમારી ચેનલને તમે વધુ વખત શેર કરશો એવી અમે આશા રાખીએ છીએ અને તમે પણ સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરવાનું ભૂલતા નહીં.